જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 11:30, 12 જેવું થગું અને કામકાજમાં ત્યાં ઝીણું ઝીણું ચાલુ હે. અને અટાણે બીજું કામ નવીન હે કે ઘઉં મારે હુકવવા, ઘઉં હુકવે અને તડીકો ફૂલ ભાદરવાના તડકા હે, તો તડીકામાં તો કંઈ બાકી ને તડીકે જઈએ એટલે આંખું ઉઘડતી ને. અને મારે અટાણે ઘઉં હુકવવા, ઘઉં હુકવે નાખા ને થોડાક તો લોટ ત્યાં હે, પણ થોડાક લાડવા કરવાનો વિચાર થયો. હું કા આખો દી કામ કરીએ અને જરાક ખાવામાં વહેલા મોડું થાય તો તૈયાર હોય તો ખાવા થાય, અને છોકરા નિહારીથી આવે તો એણી પણ ખાવા થાય. તે મારે જો લાડવા બનાવવા તે ઘઉં હુકવે નાખા ઠાવકા, તડકાના તપવે દા ને પછી બપોરે ભેળે નાખે ને રૂંઢે મેળ આવીએ ને તો બનાવી નાખી 3એક વાગેથી, 3એક વાગે નેવરી હોય. અને બપોરી પણ નેવરી તો હોય, પણ બપોરી જરીક પોરો ખાવો હોય મેળ આવે તો. અને વિડીયાનું એડિટિંગ ને વિડીયાનું ને એ કામ મારે હાલતું હોય એટલે નેવરી તો જોકે હોય જ નહીં, કામ ને વિડીયાનું બે વસ્તુ હોય એટલે પછી નેવરું થવાય નહીં. એડિટિંગમાં તો વાર લાગે, વિડીયો ઉતારે નાખી દેવો તો ન હોય, એમાં સાંભળવું પછી એડિટિંગ કરવું બધું વાર લાગે. અને હે અટાણે ઘઉં હુકવવા, પછી બાજરાનું દળણું દરવા મૂકી દીધું હતું, તે લાઇટ આવીને તો ઝટ ઝટ દર જ નાખ્યો. મેં કહું એ પાસે આવે જાય આવે જાય ને તે એક કરી નાખા, કે બાજરો હુકવે ને દરવો હતો, પણ થોડોક હું દરે નાખા બે ટાણા પૂરતો, પછી નિરાંયથી હુકવે અને પછી દરી. તે અટાણે પહેલાં ઘઉં હુકવે નાખા અને પછી લાઇટ આવે ને એટલે ઠાવકી જારી ચોખ્ખું કરી નાખા, બાજરાની જારી હતી અને ભડકાની જારી નાખે ને પછી ઘઉં ભેળે નાખા અને પછી રૂંઢળી આખના બનાવવા લાડવા. હાલો એ તડીકે પેલા નાખતી આવે, બહુ તો નથી કરવા, માપી કરી હું. પછી હે ને ભાવતું નથી, ગમે એ વસ્તુ તાજે તાજી બનાવી હોય ને એ જ ભાવે. પછી જરાક 6-7 દી થાય ને એટલે મેળ નથી આવતો ખાવાનો, ભાવતું નથી કોઈ નહીં, એવું થાય. અને 4-5 દી હાલે ને એટલા જ કરવા, પછી પાછા એવું હોય તો કરી લીધું. ઘી તો ઘરના હોય, કંઈ ઘીનું ટેન્શન નથી, પણ હે ને માપી માપી કરીએ ને તો ભાવે તાજે તાજું. થોડાક 15-20 પછી કર્યું તો હાલો હુકવે નાખે ઠાવકો. જોતા આંખી ઉઘડતી ને ફૂલ તડીકા પડવા માંડ્યા. મેનું તો કંઈ નક્કી નહીં થાય, નોરતામાં ખબર નહીં આવે તો, બાકી એવું કંઈ આહા લાગતી નહીં. અમારે ત્યાં ઉપર ઝાડવા હે ને ફરતે ફરિયામાં, તે કાપું કાપું કરતા હતા, પણ એ વિચાર ઓછો હોય. જોતા રૂપારું હીરું પડે તી ફરિયામાં. અટાણે ફૂલ 12 વાગે ગા, એ પસવાડે ડેલાને જોવો ને ના ફૂલ તડીકો આવે. બાકી આ ઊંસા ઝાડવા ફરતે હે ને એવું મસ્તીનું અંજવાળું આવે. જોતા ફરતે ઝાડવા ઘે ઘોર છે અસલ. અને કામ ફરિયામાં કરવું હોય તો તડક્યો ન લાગે, ફૂલ ટાઢા છે મસ્તીની, એસી જેવી, કુદરતી એસી જેવી હવા આવે. એક જેવું થઈ ગયું અને આપણે કામ લીધું હોય એ મૂકીએ નહીં ત્યાંથી હક ન થાય. આકોર મારા પીંડિયા તરાવા માંડ્યા અને આકોર પીંડિયા વાર લીધા, ગરમ પાણી ઘીનું મોણ નાખે અને આકોર જો તરાયા મસ્ત મજાના લાલ સોર જેવા તરાઈ જાય ને એટલે કાઢે.
અને પછી ઠંડા થોડેક થવા દઈએ એટલે ભૂકો કરવો. ખાંડવાળા કરવા હજી, લાડ ગરવાળા નથી કરવા, ખાંડવાળા ખાવાનું મન થયું. અને છોકરા હે ને ગરવાળા ઓસેરા ખાય, તે આજે ખાંડવાળા થોડાક કરીએ. ગરમ પાણી મસ્તીનો લોટ હે ને ભેડે ને ઈવો ને ઈવો તરત તરત પીંડિયા તર લીધા બનાવે. ગરમ એકદમ ફૂલ કરકરતું પાણી હોય ને એમાં અસલ થાય પીંડિયા, એકદમ કડક થઈ જાય, એ જ પીંડિયાને અસલ થાય. ટાઢા પાણીને નથી કરતી હોતા, ગરમ પાણીનું જ કરા. લોટ બાંધા બાંધવા કાં હોય, કોરો મોરો રખાય તે કડક એકદમ બને. તો હાલો, આપણા લાડવાના પીંડિયા તરાય અને પછી ઠંડા કરે અને ખાંડનો ભૂકો કરા અને લાડવાનો પીંડિયાનો ભૂકો કરી નાખા, પછી લાડવા વાર લઈએ. હજે ખાધું ને હું કે ખાય ને નાહી ધોવે અને આ કામ લઈ લીધું. મેં એવા આરોહ કરીને બપોર પછીનું તો પાછું આરોહમાં વ્યું જાય, તે બપોર પહેલાં જ કામ લઈ લીધું. તે એવી કરી નાખા ને તો કંઈક નિરાંત થાય, નકર તો વિચારું તો રૂંઢે કરી હું કા, પણ એ રૂંઢે નહીં, પણ અટાણે થઈ જાય ભેગા ભેગા ચાલુ કર્યું કામથી. હાલો, અમે મસ્ત મજાના પીંડિયા તર લીધા. રાતા સોર, માંદું ન પડે કોઈ, કાસો લોટ ન રહીએ ને એવા હાટું, પેટમાં ન દુખે, લાલ સટક જેવા તરાઈ નાખ્યા માંડવીના તેલમાં. ઘીમાં તરાય પણ મેં માંડવીના તેલમાં તર્યા. પછી માંડવીના તેલમાં તરાય અને ઠંડા પડવા તા પછી ભૂકો કરી નાખીએ મિક્સરમાં. તો ખાંડનો ભૂકો તો હું કરેવી વેલેરો, પછી ભૂકો કરે ને ઘી નાખે ને લાડુ વાર લેવાને કામ વાર લાગે. જ્યારે આમાં ખાંડનો ભૂકો કરેવી. તો હાલો, પહેલાં હે ખાઈ લઈએ, લાગે ફૂલ ભૂખ કે એક જેવું થઈ ગયું અને ખાઈ લા ને તો તમારા પીંડિયા ઠરી જાય, પછી લાડુ બનાવી નાખીએ. દેશી ઘીના મસ્ત મજાના લાડુ ડબરો ભરી દઈએ. હાલો, અટાણે વાગે ગો 1:30, 1:45 જેવું થયું અને આપણે કામ તો ડૂકવાનું જ ને, કામ મારું ડૂકે જ નહીં. કામમાં હે ને ખડ વઢાઈને આવે ગો, સીપીઓ ભરાઈને તે નખાય બધા ઢોરને. કટિંગ હમણાં કટિંગ બહુ ખાતા નહીં, એની ને બહુ ખાય, કટિંગ બગાડે બહુ, પડ્યું રહેવા દે એને એનથી પાછું ભૂકો ઉહળવો બહુ અઘરો. અને આ તો એકઠું કાઢે ને એકાદી ભીં હે તે બધું જારોડે જાય, જેટલું નાખીએ ને એટલું.
આ પાડોળી નાખે તો રાડી સડી ઘાર ને ખડ દેખે ગઈ ને તારની નાખાનથી મોયણું બંધ કરી દઈએ. અને સીપીઓ વાઢે ને ત્યાં એક દોઢ જેવું થઈ ગયું તો તારના હેઠ ગાતા ને હેઠ મોડા બહુ મોડું થઈ ગયું, દોઢ થઈ ગયું. વાઢે ને હારે ને ખેતરમાં હોય એટલે માંડવીયું ખૂંદાઈ હતી ટ્રેક્ટરમાં, ટ્રેક્ટર ખેતરમાં જ નખાય નહીં, તે બહુ વાર લાગે ને પાછો તડીકો ભાદરવાનો એટલે ફાટાઈ જાય માથા એવો હોય તડીકો. અને જોઈ લે આણે હેજાર સડ્યું તો હેજાર માં હકને હુવે ગઈ એને કાં બર પડે, ત્યાર ખાઈ પીને હુવે જવાનું. મારે કામમાં ત્યાં લાડવા કર્યા ને ઠામ શીકણું ગોંદ ને દુનિયાનું ઠામ થઈ પડ્યું. લુગડા મસ્તીના તરીકે હુકવે નાખ્યા ને અડધા અહીંયા હુક્યા અને અડધા એના હુકાય. અને ઠામનો તો પડઘો એક થઈ ગયો તો દુનિયાનો ઠામ. એ બધા ધોવે ને મસ્તીના તરીકે હુકાઈ જાય ને પછી ગોઠવી અને બેનિયા થઈ ગયું. મારે કામ ન ડૂકે ને તો બે થઈ જાય. જે ઘડીક વીડિયો એડિટિંગનું કરી પછી પોરો ખાય ઘડીક અડધી કલાક. હા, કેરા મૂક્યા હતા ને ત્યાં શેકલા ગોખા પડે હતા. ખિસકોલી ચાલુ થઈ ગયું. ખિસકોલી હોય દુનિયાની એક આ એક ઊંચી સળિયા ઘણી જારી દુનિયાની હમણાં ખિસકોલીઓ આવે પડ્યું, શેકલિયું ઓસિયું પડ્યું ત્યાં તાણ વિનાના હોય. સીતારામ બધાની. હટણે હવાર થઈ ગઈ અને હવારમાં તો આપણે તો વહેલી હવાર થઈ ગઈ. વાગે ગયા હટાણે મસ્ત મજાના 9 અને 9 વાગ્યાના આપણે કામકાજમાંથી ઢોરનું કામ બધું પતી ગયું. ઢોરના કામમાં તો દોવા, પછી હવારમાં વહેલી નિરણ, બીજી નિરણ, પાણી, એ બધું તબેલો ધોવે નાખ્યો, એ બધું કામ મારે થઈ ગયું. અને તબેલો ધોતી હતી અને ભીહું નવરાવતી હતી ને પાણી કરતી હતી ને તો ત્યાં ભાગ્યાને મોટર ચાલુ કરવી ને તેણી કંઈક શેડા સોડીમાં કર્યું હતી એમાં ને તબેલાની મોટર બંધ થઈ ગઈ હતી. એવી શેડો હમો કરે, મારી એક ભી બાકી રહી ગઈ તે એકને પાણી કરવાનું બાકી છે, બાકી બધા અસલ જ મજાના પાણી થઈ ગયા. અને અમારે નાલી આજ ચાલુ થઈ ગઈ. નાલીમાં હે ને સુમાહામાં ધૂળ હોય ને ઉપરથી પતરાની આવે એ બધી આમાં ગીરતી ને તેને આખી બંધ થઈ ગઈ હતી. તે માંડ નાલી ચાલુ થઈ. અને આ કોરા જો તબેલો ધોવાઈ ગયો. ઓલી સેલી છે ને ખૂણાવાળી ના જો મારો લબાસો પડ્યો ના પાણી કરવા ગઈ ને એણે શેડો બળી ગયો, તે મોટર થઈ ગઈ બંધ. અને તબેલો સુપર મજાનો મેં ધોવાઈ નાખ્યો, ઠાવ કરો ગયો અને નિરણ થઈ ગઈ. સાઈડના પૂરાની નિરણ કરી. સાઈડ તો હે ને હાવ ઝીણી ઝીણી પાણી જેવી હે, તે તરત નર્યું ખાઈ જાય ને સાર હાટું તો હાવ મરે. મગોટા બહુ નથી ખાતી, ખબર નહીં કાં હોય મગોટા તો નકર અસલ હે. અને આ કુંડીને જો આને જેટલું નાખો ને એટલું ખાઈ જ જાય, જેટલું નાખો એટલું. અને મોરની પોરો ને જ ગઈ આખી ઊભી હોને ઓગઈ થઈ ને ઈ આણી પછી છેલ્લે હે ને હું રૂંઢે કામ કરા મગોટા ને કોઈ ડાઠા ને ડૂઠા ને વિજ્યા હોય ને, આ તો પૂરા નાખ્યા હતા, નકર કાયમી એટલે કાયમી ગમાણીમાં હે ને હારમણો મારે અને પછી જ મગોટા નિરણ કરવાની. હવેરી તો આપણે કામ જાજુ હોય ને તે પરવાર ન હોય, એટલે હું રૂંઢાનો ટાઈમ રાખ્યો. રૂંઢે હે ને બધી ની હે ને હારમણો મારી દા ગમાણીમાં અને પછી જ નિરણ કરવાની. તે જોવે લી આણી હે ને આખી ની ડાઠા ને ડૂઠા ને નાખવાની, બધું સાવાઈ જાય. પણ નરવાઈ જવો બધું ખાય હતી. આડારી હે. કાંઠે ભલે ટબુકડી હોય, પણ જે એની હે ને અટાણે ઈ ક્યાંક નાખ મણી. એનો પૂરો ઘટ્યો મારે, તો એનો મારે પૂરો હે ને લેવા જાવો. તે હું કહું લેવો લેતી આવવાના હતા, એનો જરાક વીડિયો ઉતારવાનું ચાલુ કરી દા. પણ નરવાઈ જોવો. ને જે ઉઈ મળતી આવે હે, ઠાવકું ઉઈ મારે બહુ વડું બધું. પણ હે ને એનું કારણ હે કે એ જીવું ખાય ને એવું એની દૂધમાં દેખાડી દઈએ, દૂધ અસલ કરે. પણ એક તકલીફ કાં હે, જો ઉઈ મળતી આવે, પણ એક તકલીફ કાં, માણસ એનો આસન પૂરું કરી નાખ્યું. હરિયું ભરાવે ભરાવે. અને ડૉક્ટર કેગો ખાલી ઝીણી હેડ ફૂટતી ને કે આમ છે ખરી કારક ભરાવવાની. તો માણસ તો પછી કાં હે કે આપણે આડાવરા જોવે એટલે સીધે સીધું અને હલબું લાગે એ કરે. એટલે એ આસર એક હે ને ઓલી કોરનો એને બગાડે નાખ્યો, નકર દૂધી હે ને દોવામાં અસલ હે પોસી અને દૂધય મલક કરે ને ખાવામાં તો એને તમે જી નાખો એ સાવે જાય. આખાની મગોટાની ઓઠ્યું, પોતાની નિરણ, પછી બધાની સાઈડની નિરણ, હા જોઈએ એટલે હાજુ ભરોડતી જોઈએ આખો દી. અને આકોરવારીઓની મસ્તીની નવરાવે ધોવરાવે અને એની નિરણ્યું કરી નાખ્યું, સમકાવી દીધી. પણ હે ને આ કાં પછી ઓવર થઈ જાય એનું ખાવાનું. અને માણસ એની ટાણે નાખે અને મારું નાખવાનું તો કાં હે કે ગમાણી ખાલી જોવાને એટલે પછી હું તો પોરી જ રાખ. અટાણે 9 વાગ્યા, અટાણે આ બીજી નિરણ થઈ ગઈ એની 9 વાગ્યામાં. હવારી મગોટા. એ દિનિયા, લાઈટ આવી, એ લાઈટ આવી. એની પાણીમાં કાં મગો આ માંડવીમાં પાણી વારવું ને તે મોટરનું કરે તો જાજા દી ચાલુ કરે ને તે સેડા જાય ગલબલ થઈ ગયા, તે બંધ થઈ ગઈ તબેલાની લાઈટ. તે હું કાં કે તબેલામાં હે ને લેમ્પ બર્યા, તે હું કાં આવી લાઈટ. અને આણી પણ હે ને ખાધે તો આ એવી અસલની હોય અને દોઈએ મસ્તીની હોય. હજે તો પારેટિયું હોય, 2-2.5 લીટર જેવું કરે ને તે વરસદીની વ્યાણલ હે ને મહિનો ને દોઢ બે મહિનાની એવું થયું. પણ આ બે તો રાખી દીધું, કારણ કે 2 મહિનાના ગાભ ભરી હોય ને 2 લીટર દૂધ કરે એટલે એની કંઈ કિંમત ન આવે અને ઊભી રહી હે. અને ઓલી ભૂરી જરાક ધીરી પડી ગઈ. હાલો દેખાડા એની. હમણાં એને વાહે હું પોરી ને તે ધીરી પડી જરાક. જા રહી. કાં તો એની હે કોઈ ભીહું ને હારવે હાર ખાય. જેટલું ભીહું નાખો ને એટલું એની ખાવા જોઈએ. એની માં પડખે બાંધતા ખૂણામાં, એ તો વેસાઈ ગઈ, બહાર ગઈ. આ વરહદીની હે.
પણ જેટલું નાખો એટલું ઓછું. બીજી એના ભેરિયું પાડી હતી ને એ આણા જવેડિયું જ છે, પણ ઓલિયું જે ગજાવારિયું જાફરિયું પાડ્યું હોય ને એને હારે હારે આ પણ થઈ ગઈ તીતળી પણ. ને આ બધી જો દોવા દઈએ જવેલિયો વ્યાવાર નો એવા આફરા લઈને ઊભ્યું. એને આ પૂરા ખાઈ લી છે એટલી ત્યાં પેટું ફાટ ફાટ થઈ જાય એના. હાથની સાકરી ને માણસની સાકરીમાં ફેર પડે. 9 થયા તમારે ટોટલ તબેલાનું કામ થઈ ગયું. જે અહીં તો ઘરનું તો હાજરી પડ્યું હોય જ, તો તબેલાનું થઈ ગયું, દોવે કરે અને ટાયાનું કરે. અને પેલા મેં ઢોરની નિરેણ ને ઢોરની ધરવાઈ જાય ને તો આપણે પછી હાંજી ટાઈમે દોવા થાય. પછી ભલે ને ત્રીજી નિરેણ ખડ વઢાય ને બપોરી મોડેરીક થાય તોય પણ હાલે. કંઈ અટાણે એની ત્રીજી અટાણે ધરાઈ ગઈ હોય, એક મગોટાની પાછા પાણી કરા, પાછો પૂરો નાખા, અને પછી ગમાણીમાં પડ્યું હોય ને એ ચોખ્ખું કરવા દે, પછી એને હું નાખા, નકર તો બગાડે ડૂસો બહુ. અને એણે કાં હોય ઠાકું ઠાકું ખાઈને બીજું બગાડ નાખે. અટાણે 9 વાગ્યા દી પૂરા ખાઈ લઈએ તો 10 થઈ જાય. અને પછી નિરાંયથી ખડું બડું વઢાઈ જાય ને ત્યારે એક દોઢ થાય કે બે થાય, જાર થાય ત્યારે પછી બપોરી ખડ નાખી દે તો પાછી ઉણિયું થયું હોય તો પાછી ટબલા જેવી થઈ જાય ને. પછી તો નિરાયથી હાંજી હાવ મોડેરું દોવાઈને પછી મગોટું નાખા તી હે ને પાણી પીએ. અને પાણી દોવાઈને પછી જ પાણી કરીએ, નકર તો આ કાં પાણી ન પીએ, ખડ ખાધું હોય ને બપોરી ધરવા ઠાવી ગયું હમણાં એકદમ ટબલા કરી દીધું. આ સાંભળ્યું અટાણમાં સમકવા માંડ્યું. આ પાણી નાખવું ને બધું મારા હાથનું, દોવા પાણી નાખવું, વાહી તાંય કરો સોકડો હોય કરે અને ખડ ને એવું વાઢે દઈએ. બાકી બીજું તો અહીંથી જ રાખ્યું ને એ અહીંથી કરવું હોય કે થોડા ઢોર જરાક હરવા પડે કા, અને સવારનું કામ હોય તો હવાની જરાક ઘરનું પછી વાહે રાખા થાય, પછી ઘરનું કરવાનું પાછું ધીરે ધીરે હાલ્યા રાખે. ઘરમાં કંઈ ઉતામ જ ન હોય મારે. ઢોર ધરવાઈ જાય ને દોવાના ટાણા હોય એટલે બાર વારી ઉતરીને એની પાણી કરે અને એને પૂરા પડે ગયા. અને આ ભદોભાઈ ને આ પાડીને વાં લીધી, વા ગમાણીમાં સડે ને તે હાજુ પડખેવાળી ભીહનું બગાડ નાખે. ગમાણીમાં સડે ને જ પદરો કરે એવી લખણવતી જે આ રહી. અને મા મેરા બાંધતા ને એ વાણે મેરા પેલા બાંધતા તે આ નથી સડે હકતી ગમાણીમાં. લખણવતી થઈ ગઈ, લખણવતી ની ગમાણીમાં સડે ને તું આ ઊભી ઊભી ખાય. અને બેન પૂરો ઘોડાને તો પૂળો નાખીએ તો ઉડાડે ઘા કરી નાખે સીધા. પાછા એના માદળા કોણ ચોખા કરે? અટાણમાં જો બધું ચોખ્ખું કરી નાખ્યું મસ્તીનું બધું. એ નવરાવવાના હે કે મેળ આવે ને તો મારો મેળ નહીં આવે કે મારા મેરા ન નવરાવા હરખા દે, એવા મારા નવરાવવા ન હોય ને. આ ઘોડો જોવે એટલે આણો માને હારો હાર થઈ ગયો કટમાં. હાઈટ એની માને હારો હાર પકડી લીધી. બે તેવી તેવડ્યા લાગે ને ઠાવકા નવરાવે ને આણી હે ને બારણે કાઢી નાખવા, તડીકાના ઠાવકા તપે જાય તો કીકીમાં, નકર નિરણ તો હમણાં એણી ઘોડાની હું જ કરા, એવું નહીં કે ભીહોને હવાર અથવાર્યું હતી, બાકી ઘોડાની નિરણ મારે અહીંથી જ થાય.
ને જો એના લખણ જોવો, ધરાય ને હમણાં તો હેઠું આખું ઉડાડે નાખે. એમાં લખણ પડે કાં ખોટા. ભૂખ્યા રહીએ તો ખબર પડે. હમણાં ધરાય એટલે આખું ઉડાડે હેઠું મગોટું. જો ફૂ ફૂ કરે નાખી નાખી દે હેઠું. લખણ પડે કાં ગમાણ્યું ફૂલ તો કરી દે ને એટલે. ભૂખા રહીએ તો તમે એક દાણો હેઠો ન ઢોરાવા દઈએ. નવરાવીએ એટલે એટી કેટીમાં થઈ ગયા દાણો ને દાણ ને હમણાં એટલે ફાટ્યા વધારે. નોસીન તો નડવા જાય ને એટલે ઓલો તો એવો લખણ વતો થઈ ગયો ભડકે. પાણી કરવા જાવ તો એવો ભડેક કરે ને સીધો. આની બેયને જવા દેમાં પણ યુવી અમારે માનતો તે ઘોડો રાખવો હોય કે ઘોડો કામ કો રાખે ને કરવું ટાઈમ નવરાવવાનો નથી જડતો. એક ઘોડી હોય એટલે હાલ્યું આપણી. એક ઘોડી ને પાંસક ભીહું નવ પાડીઓ તો રેવેરી એ જ તાર થાય. પાંચ ભીહું એક ઘોડી, આ ભદોય રાખવો પડી અમારે. હોજો હોય કે નડતો નથી કંઈ. ખાય બિસારો ઊભો ઊભો ને એક નિરણ કરવામાં તો કંઈ વાર ન લાગે. એક હે ને તકલીફ ઘાર પડે કે જા ઘાક જાવું આવવું હોય ને તાર બહુ તકલીફ પડે. બાકી તો કંઈ ઘેર ને ઘેર અવિહાર હોય તો કંઈ તકલીફ ન હોય. નાખીએ ને મજા કરીએ, ભણીએ કરીએ ને ઘરનું સુલો થઈ જાય એટલે પછી બીજું તો ધીરું ધીરું થયા રાખે કે ઘરનું કામ તો આંતરું હોય, કંઈ ડૂકવાનું જ નથી. આ જો પાણી જે કાઢીએ આમ મેં થઈ જાય ને તો કંઈક કામ થઈ જાય, તો પાછો કાઢ્યો નવે હેઠો સેલે જાય ને જોતા એટલે ફૂલ મસ્તી ના એવા આ ઠાર ઝાકરના થતા એવા એવા સુપર ફૂલ છે. જંગલી કહેવાય, આ થોડા કંઈ વાવેલ કહેવાય. દરિયા મસ્ત મજાના આસો જાંબલી કલરના. એમ થોડું ખડ હે તો એટલે ભીહું બેન થઈ જાય તો વાઢવા પાછા વિયાં જાય. દોવા દઈએ ને તાજી વિયાણી ને એની બેની નાણી જવે લ્યો ઘૂમરે સડી એની માની ફેરવેલી ને એટલે એની ગાય હક નથી કે મણી લઈ જાઓ ભેરી. લખણ પડે ગાન. હાલો મોટો લબ આવે ચાલુ થઈ લાગે એવી એક બાકી છે ને તે કરલા તો પછી નિરાંત પછી મારે એની એકને પૂરો બાકી છે તો નાખે દા, પછી ઘરનું કામ ચાલુ કરાય. હજે તો જરીક સા પાણી પી, નશો સડે ને સારનો પછી કામ થાય. આ ઢાકલું થઈ ગયું, વરસાદ જેવું આવે તો ઠાવ પાણી ચાલુ કર્યાથી ન આવે. જો વાદળા આશે ને આ કોરની સાઈડની ઓલી હતી ને સેલી ભીહી જ પાણી બાકી હતી અને એને પાણી વધારે જોઈએ પીવા, તેને હું સેલી રાખા. આ કોરથી હું કરતી જા ને તો પછી નિરાંતી પાણી થાય. એને તો પગ નડ્યો ગમાણમાં એવડી સડે તો કામ હાઈલાઇટ કરી નાખે ગમાણની કામ પછી વધારે. તો હાલો હવે કા બાકી છે એને હું પાણી કરી નાખા અને પછી આગળ આગળ વીડિયો લીધું ને પાછું ખેતરમાં જો પાણી વારવાનું ચાલુ કર્યું આજથી, તે નવીન કામ થઈ ગયું આજ. અને હાલો પછી પેલા આણી પાણી કરીને પછી ઘેર જાં તો નવીન કંઈક વીડિયો લા. તો હાલો પાછા મળીએ આગળ આગળ વિડીયોમાં.